કેમ છો બાળકો? ચાલો આજે આપણે સરસ મજાનું બાળગીત ગાશું. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં, તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં. જુઓ આ છે ટોપલી ખાલી, એમાં પરી બેઠી મતવાલી. મારી ટોપલીમાં જાદુ, એમાં પરીને બેસાડું, એનું સસલું બનાવી દઉં. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. જુઓ આ ગંજીફાની રમત, એ રમતમાં છે મોટી ગમત. પેલા ગુલામ આવે છે, પછી રાણી આવે છે, એનો બાદશાહ બનાવી દઉં. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. જુઓ આ છે નાના ઠીંગુ, એનું નામ પાડ્યું છે મેં પીંગુ. પીંગુ ખૂબ દોડે છે, મોટા ઝાડ કૂદે છે, એને લંબુ બનાવી દઉં. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, તને ચકલી બનાવી દઉં.